પ્રજાપત્યై નમઃ. દેવેભ્યો સ્વાહાયદં દેવેભ્યો નમઃ. સવિત્રે સ્વાહાયદં સવિત્રે નમઃ. જયાય નમઃ. વિદ્યાય સ્વાહાયદં વિદ્યાય દમ નમો નમઃ. હવે યજ્ઞ નારાયણ દેવનો હાથ જોડે રાખજો. યજ્ઞ નારાયણ દેવને હાથ જોડી રાખજો. યજ્ઞના તે ધ્યાન રાખજો. આમાં આપણે જે કાંઈ હોય ને, આપણા ઋષિઓની પરંપરાનો એક સાયન્સ છે. જવ, તલ, વાળો, સરસવ, પછી નવ સમિત હોયમાં આકડો આકડો, કેર, ખીજડો, ગળો, ઉમરો, ધ્રોકડ, ડાબ અને પીપળો. તો આ ભરપૂર વિજ્ઞાન છે, ધ્યાન રાખજો. આ એક એક ધુવાડો છે ને, એ આપણું જ કલ્યાણ નહીં, આ જગતનું કલ્યાણ કરો. પેલા આપણા ઘરમાં સાંજના ધૂપ થતા, આજ નીકળી ગયા ધૂપેલિયા. ધૂપ થાય ને એટલે કોઈ દી મગજમાં ગરમી ના આવે, કોઈ દિવસ ઝઘડા ન થાય ઘરની અંદર, અને એકદમ ફ્રેશ વાતાવરણ થઈ જાય ધૂપ કરવાથી. તો આપણે એને પ્રાર્થના કરવાની છે, વંદન કરવાના છે જગતના કલ્યાણ માટે થઈ. અને જે યજ્ઞ આપણે કર્યો એની અંદર યજ્ઞ નારાયણને કે વિશ્વનું કલ્યાણ કરજે. આ વિશ્વનું કલ્યાણ કરો. આજે આપણે ઘણી વાર ઘણા હવન કરે ને, ખર્ચો મોટો કર્યો હોય, સગાવાલા અને મહેમાનને તેડાવ્યો હોય ને, પૂજા લીધો હોય ને, ગુરુબાપાઓને દક્ષિણા આપી હોય ને, હવે બધું થઈને હાલના ધોણીને જવાર ના આવે તો ગલત કોઈ ભૂલે. આવડો મોટો ગયો ક્યાં? આ અંધશ્રદ્ધા ન રાખતા. તમારામાં જો શ્રદ્ધા હોય ને તો 100% પહોંચી જાય, એમાં પૂછવાની જ વાત ના આવે. તમારો તો પૂગી જાય હવન, પણ તમારો ધુવાડો કદાચ બાજુના ઘરે જાય તો એનું કલ્યાણ કરે. આ ધુવાડામાં તાકાત છે, આમાં રોગ મટી જાય, અગ્નિહોત્ર કર્મ આવે. હવનના કુંડમાં બેસીને આહુતિ આપવાથી અસાધ્ય રોગ દૂર થાય છે. સિરોહી રાજસ્થાનની અંદર છે કંકિત મહારાજ, યજ્ઞકુંડ દ્વારા જ બધાને હાજર. તો હવે યજ્ઞને હાથ જોડી રાખો કે હરિઓમ યજ્ઞ રૂપ પ્રભો હમારે ભાવ ઉજ્જવલ કીજીએ, છોડ દેવે છલ કપટ કો માનસિક બળ દીજીએ. વેદ કી બોલે રૂચાએ સત્ય કો ધારણ કરે, હર્ષ में हो મગ્ન સારે શોક સાગર સે તરે. નિત્ય શ્રદ્ધા ભક્તિ સે યજ્ઞાદિ હમ કરતે રહે, રોગ પીડિત વિશ્વ કે સંતાપ સબ હરતે રહે. કામના મિટ જાય મન સે પાપ અત્યાચાર કી, ભાવનાએ પૂર્ણ હોવે યજ્ઞ.